મારો પટેલ નામનો ગલ્લો છે અટલાદરા બ્રહ્મકુમારી મંદિર પાસે જીએફ ચોત્રીસ નંબરની દુકાન છે વર્ધમાન એન્કલેવ કોમ્પ્લેક્સ છે એની અંદર પટેલ દુકાનની અંદર રાત્રે સાડા દસ પોણા અગિયાર હું દુકાન બંધ કરીને ગયો હતો ત્રીસ તારીખને રાત્રે એટલે પહેલી તારીખને સવારે અઠ્યાવીસ તારીખે સોરી અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાત્રે હું દુકાન બંધ કરીને ઘરે ગયો હતો સાડા દસ પોણા અગિયાર વાગે ત્યાર પછી પહેલી તારીખેને સવારે પાંચ વાગે કોઈ મળસ કે આ રીતે આગ લગાવીને જતો રહે છે પણ મને ખબર પડે છે સવારમાં આઠ વાગે બાજુવાળા કાકા જ્યારે કચરો વાળતા હોય છે ત્યારે એમણે મને ફોન કર્યો કે ભાઈ તમારી દુકાનમાં આગ લાગી જાય એટલે હું સવારમાં આવું છું અને નોર્મલ હું જોઉં છું મગું કંઈક કારણોસર લાગી હશે એટલે પછી હું કંઈ બહુ ધ્યાન આપતો નથી દુકાન સાફ સફાઈ કરવા માટે બે માણસ પણ લાવું છું અને સાફ સફાઈ કરવાનો પ્રયત્ન કરું છું પણ એટલામાં સીસીટીવી કોમ્પ્લેક્ષના મેં ચેક કર્યા તો એની અંદર મને જાણવા મળ્યું કે કોઈ અજાણ્યો ઈસમ સવારમાં પાંચ વાગે બાઇક લઈને આવે છે કોમ્પ્લેક્ષની અંદર ક્રોમા શોરૂમ તરફથી આવે છે કોમ્પ્લેક્ષમાં મારી દુકાન આગળ બાઇક ઉપુરે છે એની બાઇક ઉપર એક ઠેલી લટકાયેલી છે લગભગ સીડી ડિલક્ષ બાઇક હોય એવું મને લાગી રહ્યું છે હવે એની અંદર દીએ શું કેમિકલ કે પેટ્રોલ જેવું કઈ કાઢે છે અને સટાર આગળ નાખી અને ત્યાં આગળ દીવાસળી લગાઈ અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરતો પણ એ કેમેરાની અંદર દેખાય છે પણ એનું ક્લિયર ચહેરો કે નંબર પ્લેટ એ દેખાતી નથી એ કદાચ સરકારી કેમેરાના માધ્યમથી કે સરકારી ફૂટેજથી એ આપણને જાણવા મળી શકે એમ છે આ તો એકચ્યુઅલી મારી પર કોઈ પર્સનલી દુશ્મની લીધે આ કર્યું હોય એવું લાગે છે પણ હવે કોણ હોય શકે શું હોય શકે મને ખબર છે નહીં પણ કદાચ આ મારી પર કરવા જતા આખું કોમ્પ્લેક્સ જેમ કે બાજુમાં હોટલ છે ગેસના બાટલ હતા મારો આ ઓક્સિજનનો બાટલ બહાર હતો અને આ ઉપર જે છે એસીપી કેનોપી સીટ એની અંદર આખા કોમ્પ્લેક્ષના વાયરિંગ આવેલા છે તો જો આ પકડી લેત તો આખું કોમ્પ્લેક્સ આ પકડી લેત પણ એ તો આગ ગોલવાઈ ગઈ એટલે આ અંગેની જાણમાં કાચી અરજી અત્યારે પોલીસને આપી છે ગુજર સાહેબને જાતે જ આપી હતી આ અરજી અંગેની જાણ માટે પણ સ્ટાફ થોડો બિઝી હોવાથી કોઈ હજુ આવ્યું નથી આજે